હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે હું રેડી નથી થઈ.
નાસ્તો કરવા બ્રશ કરીને બેસી ગઈ છે. તું એમ કરી માને, હું તો ધોકાવીશ તને હોત તારે.
એ દેને, મને બહુ ભાવે એવું છે.
મસાલાવાળી વેફર.
પેલા બધા લગ્નમાં જમવા જતા ત્યાં ખવડાવે.
હા ભાઈ, દે.
હા ભાઈ, હા.
તાર પપ્પાને જાંબુ કોણ?
હાય ફ્રેન્ડ, આજે મેં મારી મમ્મીને બહુ કામ કરાવ્યું, વાસણ ઉચકી લીધા છે. તો આજે જમવું મેં લેસન ને ટ્યુશનનું કરી નાખ્યું છે, તો અમે જમવા બેઠા છીએ. આજે બહારથી નહીં સારા મમ્મીએ ભાત બનાવ્યા છે.
મસ્ત લે, પાપડ છે.
અને અહીંયા કથા હાલે છે.
કથા હાલે છે.
જો.
હમ.
જોજો ફ્રેન્ડ્સ.
હા ભાઈ, હા. તે જમી લીધું? હાલો, જમવા મળો મજા કરો.
હાય ફ્રેન્ડ, આજે અમે બપોરે જમવાનું બનાવ્યું હતું, જમી લીધું હતું. અને આજે અમારે બહાર જવાનું હતું ઘરે, પણ ન ગયા. પણ અત્યારે મારું ફેવરિટ છે ફરાળી ભેળ, કારણ કે હું રહી નથી એમને મારે ખાવી હતી એટલે. અને મમ્મી અને પપ્પા આજે પાખી.
સેવડાનો ડબ્બો.
પપ્પા, લીંબુ વધારે છે.
હાલો.
આ ચેવડો ને થોડો.
લીંબુ વધારે. સેવડો નહીં.
ઓલો ચેવડો.
હાય ફ્રેન્ડ્સ, હવે અમે જમી લીધું છે. મેં મમ્મીને પોતા મારી દીધા. આ એક દી અમે વિડીયો મૂક્યો હતો ને હરીફાઈનો. આજે સંગીતા બેન એમ કીધું, હાલો કોણ પહેલા કામ કરે, તો મેં જ કરી લીધું.
તે કરી નાખ, <laughs> મજા આવી.
મેં મમ્મીએ થઈને પહેલા જ કરી નાખ્યું.
હા.
પપ્પા, હું તમને એમ કહેતી હતી કે આજે આપણે ગોલો ખાવા જવાનું હતું ને?
ગોલો ખાવા જાવું તું, પણ પછી ન મેળ આવ્યો ગોલો ખાવાનું. શું કરું કે માથી કહો? હમ?
મેં તો આજે ખાધું તો ફ્રેન્ડ્સ બહુ પર.
સેટિંગ ના આવ્યું. હમ.
મેં તો આજે ખાધું તો બહુ પરી ગોલું.
એવું છે, હા. હમ.
પપ્પા,
હમ.
હવે જ્યારે હોય ત્યારે રવિવારે છે ને ઓફિસે વધારે કામ હોય.
હે?
રવિવારે છે વધારે કામ હોય.
રવિવારે હોય ને મારી દીકરો, શું કરું કે કામ હોય તો શું કરું?
બધાને રવિવારે રજા હોય અને તમારે સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ હે ત્યારે તમારું ઓછું કામ હોય ને બધાને રવિવારે રજા હોય ને આજે રવિવાર છે તો આજ કેમ તમારે એટલું કામ હતું?
હમ. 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 આજ મારે ઓફિસે કામ હતું પછી.
આ શેરીમાં કોઈ નહીં પપ્પા, બધાને કાલથી પરીક્ષા ચાલુ થાય છે.
તારે હોતે, તારે કેનું પેપલું પેપર છે?
મારે મારે પૂછવાની છે, હજી ટાઈમ ટેબલ ફોનમાં નથી આવ્યું.
હમ. એવું છે, કાંઈ નહીં, વાત કરી લઈએ મારી દીકરો.
અંકલ છે.
હમ.
કદાચ પૂછવાનું છે, હજી લેખિત બાકી છે.
લેખિત બાકી છે.
હજી આંતરિક પરીક્ષા છે સોમવાર કાલે.
હમ હમ
પાંચમા મહિનામાં વેકેશન, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, દસમો, 11, 12, પછી 1, 2, 3, 4, 5, 6 અને સાતમા મહિનામાં વેકેશન ખુલશે અને આઠમા મહિનાની 9 તારીખે મારા બર્થડે.
હમ હમ. <laughs> બર્થડે માં મોજ કરી લેવાની.
ફ્રેન્ડ્સ, મેં કેમ બનાવ્યું કહું પપ્પા?
હમ
દૂધી ફૂટી છે. આ પેલા દૂધી ફૂટી નાખી, પછી પાણી નાખ્યું અને પછી આ મલાવ્યું છે.
હમ હમ. બહુ મજા આવે.
સારું, બહુ સારું છે. આ કેમિકલનું થોડું હોય કઈ.
હમ. તો ડૂટી ફૂટી કેમાં બને?
મેં ઘરે, હે, મેં પણ ઘરે બનાવું તો કેમિકલ થોડું હોય આમાં.
ડૂટી ફૂટી કેમાં બને? હમ, એમ છે.
પાણી હોતે નાખ્યું જ ઘરનું તો કેમિકલ હોય ન હોય ને?
હા હા હા. ન હોય.
જો ફ્રેન્ડ્સ, આજે મેં મારા હાથે મહેંદી મૂકી.
હા હા. <laughs>
પપ્પા જો, આમથી બધું સાફ થઈ. મેં દાંત ક્યાં હશે? હા હા,
હમ, બસ બસ હવે હો.
ખમો, આ મેં સાફ કરી છે.
હા. હમ.
હા, કો મસ્ત ને હાથ સાફ કરી લે.
એ નો નખાય.
જો મમ્મીની કથા હાલે છે.
હમ. હા.
હાય ફ્રેન્ડ્સ, મમ્મી કથા જોવે છે અને મેં હાથે. પપ્પા, સ્પ્રે બહુ સારો છે, બહુ ભાવ્યો.
તને બહુ બસ.
પણ પપ્પા, કેમિકલ આમાં છે ને, આમાં છે ને અડધું જ કેમિકલ રહ્યું હોય.
હમ
બહુ બધું કેમિકલ હોય ને તૂટી ફૂટીમાં, હા, અડધું રહ્યું હોય.
હમ
કારણ કે કેમ કહું, મેં તૂટી ફૂટી આમાં નાખી હતી, પછી પાણી નાખ્યું, પછી આમ પીચી, એમાંથી અડધી પીચી ને અડધી ન પીચી, પછી પાણી નળ ચાલુ જ રાખ્યું.
હમ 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 હમ
પછી જેટલું કેમિકલ હતું ને એ બધું વહી ગયું ને જેટલું સારું હતું ને પાણીવાળું એ મસ્ત રહ્યું.
હમ હમ હમ.
પાણીવાળું તમને લાગતું છે ફ્રેન્ડ્સ, કારણ કે એનો કલર છે. પપ્પા,
હા.
પપ્પા, આપણે વાડીએ વાવી હે, આપણે પિંક જમરૂખ, લાલ પિંક જમરૂખ હે, તો આપણે આછા પિંક કેમ થાય? અને આપણે દુકાને લેવા જાવી હે,
હમ હમ.
દુકાને લેવા જાવી ના કેમ લાલ લાલ, બહુ ઘાટા લાલ હોય?
જમરૂક.
હા.
એ હાઇબ્રિડ બનાવેલા હોય એટલે મોટા મોટા જમરૂક આવે ને, હાઇબ્રિડ જ આવે. ઓલા નાના નાના આવે ને એ જ ઓરિજિનલ જમરૂક હોય છે.
મને
હમ.
મમ્મી પપ્પાને કયું
કઈ કરું તો.
હા.
નહીં વાળામાં છું. પપ્પા વિડીયો ઉતારે છે ને તો જો મમ્મી
જો એ કેવું કરે છે, જો તો, જો તો કેમ બેઠી, જો તો, જો તો, જો તો. છે ને કઈ એમ છે કે હોય રહી એમ.
પપ્પા જો તો ત્યાં ફ્રેન્ડ, તમે આમ બતાવ્યું ને એટલે આ આમ જ રાખ્યું, નકર તો શું જો શું કરે, જો કરે, આમ કરે,
હા, હક નથી થતું એને. એક એક વાળ ખેંચે છે એમ અંદરથી એમ છે ને.
જો કરે, જો જો. હવે ખેંચી ને ફ્રેન્ડ, જો જ્યારે ખેંચે ને અડે.
હવે એ મારતી નહીં, ન મરે. અરે ખરાબ થાય કપડામાંથી કોઈ ઓલું હોય ને. શું છે પણ તારે શું છે? હે?
તો કઈ નાખી હે રહી, બસ લ્યો રહી, પાણી પડતે જમા દીકો, પાણી પડતે જમા દીકો મારે.
આવતો જ નથી. ઉભા રહ્યો પપ્પા. કેન્સલ. જો આમાં મારે અડધું હતું ને, જો આખું થઈ ગયું. મેં પાણી
એવું માર દીકો નકરું ન ભરે, ખરાબ બસ થઈ જાય.
એ કેમિકલ હોય છે કોઈ.
હા, કેમિકલ વહી જાય પણ કેમિકલ.
પપ્પા, એ મને આંજળી થાય છે ને ખંજોળે પછી ખંજોળું કેમ? આ વધારે ખંજોળ અહીંયાનો, અહીંયા ઉતી હોય તો ખંજોળ અહીંયા ઉતી નહીં.
હમ હમ હમ
પપ્પા, હું કરવા છે એમાં કોઈ રમવા રમતા રમતું જ નતું વાંચવાનું. શીખું ઘડીક વાર કંઈક શીખ. પછી પપ્પા જો મમ્મી એમ કે મેડમનું કાંઈ, મમ્મી એમ કે મેડમનું કાંઈ એનો હાલ ઘડીક વાર તો ટીવી તો જોવાનું, જે લેસન ન કરે ને ટાઈમ પ્રમાણે એને કહેતી હોય.
હમ એવું છે.
પપ્પા, પછી મને મેડમ પાસે ઊભા કરી કે ઠાવ ટીવી જોવાની જ નહીં. અને મમ્મી કે એમને થોડીક તો જોવાની જ, એવું થોડી કોઈ હાલે પછી.
હમ હમ એવું તો ન હાલે ને મારો દીકરો, શું કરું કે પડી જાય મારો દીકરો, લઈ લે હરખું વ્યવસ્થિત. હા, આમાં હા કેમ?
પપ્પા, તમે એમ કીધું ને ધીમું કરીને વીડિયો ઉતારો તો મમ્મી જીગ્નેશ દાદા એ કથા જોતી, ગીત જીગ્નેશ દાદા ગીત ગાતા હતા.
હમ ધૂન સડી ગઈ એંજા કથા નહીં, એવું થઈ ગયું મારો દીકરો. કાલથી મારો દીકરો છે ને તૈયારી કરવા માંડજે બધાને હો. શું કીધું? પડી જાય એમ ગાંડા એવું ન કરે મારો દીકરો. હમ શું કીધું તને કાલથી?
હો, કરી નાખ્યું, પપ્પુ કરી નાખ્યું ને.
શું કરે?
હે, પરીક્ષાની તૈયારી.
શું કે કાલ કે નહીં, જેની પરીક્ષાની તૈયારી હોય ને એનું પેપર પૂરું થાય ને એટલે એ મૂકી દેવાનું, પાછું બીજું ચાલુ કરી દેવાનું. હું okay
Okay okay okay okay. Hi friends, તો કાલે અમારે સોમવારે પરીક્ષા છે, તમે ભગવાનને પ્રશ્ન કરજો કે મારી પરીક્ષામાં છે ને 40 માર્ક્સનું, ગમે એટલા માર્ક્સનું, એ માર્ક્સમાં 40 માર્ક્સનું કદાચ હશે કાં 30, એ બેમાંથી 40માંથી 40નું હોય તો 40 આવે, 30માંથી 30 આવે. હે, મારો વીડિયો કેવો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye, good night, next video.
બસ.
બોલા.